જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. Janakbhai Purohit, શ્રી માધવરાયજીમંદીર કુલગોર, જય પરશુરામ ગૌફાર્મ માધવપુર ઘેડ, જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું પાંચ પચીસ જીરો પંચ્યાસી. આપ જોઈ રહ્યા છો, અમારા પરશુરામ ફાર્મના ખેતરમાં એક મહિના પહેલાંનું આ વાવેતર છે. અત્યારે ફૂલ બેસવા માંડ્યા ચણાનું. અમારે ઘેડ પંથકમાં અમુક લોકો પાણી પાય, નહીંતર બારત જ ચણા થાય. અમારા બારત જ છે, બિલકુલ પાયા વિનાના. આની અંદર બે રાઉન્ડ અત્યાર સુધીની અંદર અમે ગૌધા આધારિત દ્રવ્ય છાંટ્યું છે. આમાં બિલકુલ ડીએપી ખાતર, યુરિયા, કોઈ જાતે કેમિકલ્સ, એગ્રોની કોઈ પણ ઝેરી દવાઓનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. જોકે છેલ્લા પાંચ સાત વર્ષ અમે કરતા પણ નથી, છતાં અદ્ભુત રિઝલ્ટ છે, આપ જોઈ રહ્યા છો. આની અંદર અમોએ જે છાંટ્યું એમાં અઢીસો ગ્રામ, જેમ ભરતભાઈ પરસાણાનો જે અદ્ભુત અભિયાન છે અને રાત દિવસ ખેડૂતો માટે કૃષિ કાર્યમાં દોડી રહ્યા છે, ખરેખર એને ધન્યવાદને પાત્ર છે આવા ઋષિઓને. ભરતભાઈ પરસાણા છે, મનસુખભાઈ સુવાગિયા છે, ગોપાલભાઈ સુતરિયા છે અને અમારા પાટડીના આનંદ સ્વામી છે કે જેણે ખરેખર ભગવા પહેર્યા ને એ ભગવાને હકીકતની અંદર એણે સાર્થક કર્યા છે. આજે ગૌ આધારિત પ્રોડક્ટોની અંદર ખેડૂતોને એટલું બધું માર્ગદર્શન અને સહકાર એનો મળી રહ્યો છે. તો ભરતભાઈના ઉપયોગ પ્રમાણે આમની અંદર અમોએ અઢીસો ગ્રામ ગૌમાતાનું દૂધ, અઢીસો ગ્રામ ગૌમૂત્ર, અઢીસો ગ્રામ ગોબરનું જલ અને સો ગ્રામ ગોળ, આનો છંટકાવ કરવામાં આવ્યો છે. હમણાં જ પાછો ચાર દિવસ પછી બીજો રાઉન્ડ છાંટ્યો અને સાથે ગોપાલભાઈ સુતરિયા બંસી ગૌશાળા અમદાવાદનું ગૌ અમૃતનો પણ સાથે અમે છંટકાવ કર્યો છે. એટલું અદ્ભુત રિઝલ્ટ છે આ ચણાની અંદર કે આની અંદર બિલકુલ જીવાત તો નથી આવી, સુકારો પણ નથી આવ્યો. બારત હોવા છતાં આપ જોઈ રહ્યા છો અત્યારે પગ મૂકવાની જગ્યા નથી. ચાર દિવસ પહેલાંના ચણામાં તો અમે માંડ દવા છાંટી, કારણ કે આમાં પગ જ ક્યાંય મૂકી શકાય એમ નથી. આપ જોઈ રહ્યા છો એનો જે ફૂલ ફલીનીકરણ અને જે ફાલ છે એ પણ આપ જોઈ રહ્યા છો, અદ્ભુત ફાલ છે એની અંદર. આ ગૌ માતાની કૃપા. આમાં અમે ગૌ માતાની ખરી વડે ભૂકો થયેલું જ છાણિયું ખાતર જ નાખેલું છે.
તો સર્વ ખેડૂત મિત્રોને એક નમ્ર અરજ છે કે આપ પણ વ્યવસ્થિત પ્રયોગ દ્વારા આવા કૃષિ ઋષિઓની સલાહ લઈ અને ગૌમૂત્ર આધારિત પાક કરતા થાવ, જેથી કરીને ખેડૂત પણ ખર્ચમાંથી બચશે, ગૌમાતાની સેવા થઈ શકશે અને કાલ સવારના ચણા થશે તો ખાનારો વર્ગ પણ આરોગ્યદાયક બનશે. આજે કેન્સર, એટેકની બીમારી ગામે ગામ મૃત્યુના દર તમે જો, હમણાં હમણાં અમારા ગામથી માંડી દસ પંદર દસ પંદરના મૃત્યુ થઈ રહ્યા છે. ઉપરાંત કેન્સરના રોગ રાફડા ફાટ્યા, નાની ઉંમરમાં ડાયાબિટીસના રોગ, આ બધાને આપણે આમંત્રણ આપ્યું છે. આજ ઘણા ખેડૂતો એમ કહે કે ના, ન થાય, એમાં ખાતર નાખવું જ પડે, દવા છાંટવી જ પડે, અને મગજમાં એવું ભૂસું જે ભૂત આ બધા એગ્રો અને વેપારીઓએ લઈ ભાગ્યા છે અને ઘુસાડ્યું છે, કાઢવું અઘરું છે. આ ગૌમૂત્ર જ કાઢી શકશે આ ભૂતને. આ કેમિકલ્સનું જે ભૂત કરી ગયું ને, અમારી ભાષામાં એને કારણ કહી, એને ગૌમૂત્ર સિવાય ન કાઢી શકાય. કારણ કે અમે પણ ગોરમારા છીએ, યજ્ઞ કરાવવા જાય તો ગૌમૂત્ર છાંટીને જ એને શુદ્ધિકરણ કરીએ. તો આપણે ખેડૂતોએ પણ ગૌમૂત્ર દ્વારા જ આ ભૂતને કાઢવું પડશે અને તો જ આપણને આ અદ્ભુત રિઝલ્ટ જોવા અને પ્રાપ્ત થવા મળશે. આપ જોઈ રહ્યા છો એક જ મહિનાના ચણાની ભારત નરવાઈ તો જોવા આપણને એમ થાય કે જાણે ખેતરને શેઢે ઊભા રહીએ ને તો ભૂખ ન લાગે, આવો સંતોષ થઈ જાય. એકદમ લીલાછમ ચણા અને એકદમ એનું અદ્ભુત રિઝલ્ટ. તો આપણે પણ સાથે મળીને આ બધું કરીએ. આજે પોતાની અલગ અલગ કંપનીઓ, અલગ અલગ પ્રોડક્ટો, અને એમાંય તમને કહું કે હવે તો ઓર્ગોનિકના નામનો પણ રાફડો ફાટ્યો દવાનો, કેને ખબર શું નાખતા હોય. પણ આપણી પોતાની જાતે જ દવા બનાવો, આપણી જ કંપની બનાવો, આપણી જ પ્રોડક્ટ, આપણું જ ખેતર અને આપણો પાક, પછી કેમ તમારો માલ ન વેચાય? જો અમે પાંચ વર્ષથી વેપારીઓને વેચવાના જ જતા, સામેથી એમ કહે કે અમને વધુ ભાવમાં પણ અમને આપો આ પ્રોડક્ટ, અમારા ચણા, અમારા મગ, અમારા અડદ, બધી જ મોસમ અમે સામેથી વેચીએ. આપ જોઈ રહ્યા છો. સમજે એના માટે વંદન, ન સમજે ને પણ મહાવંદન, કારણ કે એ પણ કદાચ કુદરતે વિનાશ ધાર્યો એ અભિયાનની અંદર દવાઓને ખાતરો છાંટીને પબ્લિકનો વિનાશ કરવાના અભિયાનમાં એમ માનશો કે ઈશ્વરને સાથ આપી રહ્યા છે. જેમ બને એમ પેલા રોગિષ્ટ બને, હોસ્પિટલોએ પહોંચે અને સ્મશાને પહોંચે, એવો પરમાત્માનો કંઈક વિનાશનો એક સમય આવ્યો છે. અત્યારે તમે જો ચારે બાજુ ગામે ગામ હોસ્પિટલો ખડકાઈ ગઈ, હોસ્પિટલોમાં દર્દીઓ સમાતા નથી, લાખોના ખર્ચ કરવા છતાંય કેન્સરોના દર્દીઓ મોતને ભેટે.
એવું કુદરતના વિનાશમાં કદાચ આપણે એમ માનશું કે આ લોકો એને સહકાર આપી રહ્યા છે. તો હવે આરોગ્યના મંદિરમાં, ગૌમાતાના મંદિરમાં જાઉં, કળિયુગની હોસ્પિટલોના મંદિરોમાં દર્શન કરવા જાઉં, એ નિર્ણય તમારો છે. અત્યારે દવા છાંટનારાઓ પણ કેન્સરના ભોગ બન્યા, કારણ કે માસ્ક તો પહેરતા નથી, સીધી નાકમાં આવે છે. અને એમાં બેઠા બેઠા આ લોકો આપણને એવું સમજાવે પંખા નીચે કે આ કંપની તો બહુ સરસ છે, આ કંપની તો ગમે એવી ઈયળને માર નાખશે, અમારી આ દવા ગમે એવા મુંડાને માર નાખશે. મુંડાને માર નાખે તો તમે બચવાના? એનો ખોરાક ખાઈને તમારો ફાલ તો જો, એક મહિનાની અંદર આમાં ફૂલ છે બેઠા, એની નરવાઈ તો જવાબ. પછી સમજો ન સમજો એ તમારા દુર્ભાગ્યની વાત છે. સકલ પદાર્થે જગમાહી કરમ હિન્નર પાવત નાહી. આવી ઘણી બધી રિઝલ્ટવાળા પ્રયોગો છે, નથી એવું નથી. અખતરો નથી કરવો, નાના ખેડૂતોને અખતરો પોસાય એમ પણ નથી આજે ઓર્ગેનિકનો, પણ સો ટકા રિઝલ્ટ આપે છે, એમાં તો વળવું જરૂરી છે ને. તો સકલ પદાર્થ.